નાનકડા ગામડામાં રહેતી માત્ર 12 વર્ષની દીકરીની મળી છે અનોખી સિદ્ધિ. નાંદોદના વાઘેથા ગામની પ્રાચી વસાવા આંખે પાટો બાંધી કડકડાટ વાંચે છે. કેવી રીતે આ સિદ્ધિ મળી, આવો જોઈએ અમારા ખાસ અહેવાલમાં. નાંદોદ તાલુકાના વાઘેથા ગામની 12 વર્ષથી પ્રાચી વસાવાએ પ્રાણાયામ અને યોગ દ્વારા એક અનોખી સિદ્ધિ હાંસલ કરી. આંખે પાટો બાંધી પેપર મેગેઝિનમાંથી કડકડાટ વાંચી બતાવે તેની આ અનોખી સિદ્ધિને લીધે આસપાસના વિસ્તારમાં લોકોનું આકર્ષણનું કેન્દ્ર બની. આ સિદ્ધિ પાછળ તેના પિતા જેઓ નિયમિત યોગ અને પ્રાણાયામ કરાવતા આવ્યા છે. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના વાઘેથા ગામની પ્રાચી નીતેશભાઈ વસાવા, ઉંમર વર્ષ 12, જાંબુઘોડા ગામની સ્કૂલમાં ધોરણ 7માં અભ્યાસ કરે છે. હોસ્ટેલમાં રહે છે. પ્રાચી નાનપણથી તેના પિતા નીતેશભાઈ સાથે મેડિટેશન અને પ્રાણાયામ કરતી આવી છે. તેના કારણે તેને આંખે પાટા બાંધવા છતાં હાથમાં આપેલ લખાણ સડસડાટ વાંચવાની સિદ્ધિ મળી છે. પ્રાચી 8 વર્ષની હતી ત્યારથી તેના પિતા નીતેશભાઈ પાસે મેડિટેશન અને પ્રાણાયામ શીખતી. ત્યારબાદ હાલમાં 20 દિવસથી આંખે પાટો બાંધી વાંચી શકે છે. પ્રાચીની અનોખી સિદ્ધિથી ગામના લોકો સાથે પરિવારજનો પણ આશ્ચર્યમાં મુકાઈ ગયા. હજુ એ જ્યાં અભ્યાસ કરે છે તે જાંબુઘોડા શાળાના સંચાલક કે અન્ય વિદ્યાર્થીઓને તેની આ સિદ્ધિ બાબતે જાણકારી નથી, કેમ કે પ્રાચી હાલ વેકેશનમાં તેના ગામ વાઘેથા આવી છે, જેના ઘરે રહી હજુ પણ તે પ્રેક્ટિસ કરી રહી છે.
હવે જ્યારે ભણતી હતી તે વખતે અમે એને ભણવામાં એકાગ્રતા વધે ને યાદશક્તિને વધે એના માટે જનરલ મેડિટેશન છે, પ્રાણાયામ છે ને એ બધું કરાવતા હતા. અને હાલમાં એ સ્કૂલમાં ભણતી હતી ત્યાર પછી એનું વેકેશનમાંથી આવી તો એણે જાતે પેલું થોડું બ્રેન એક્સરસાઇઝને કરી, તો એનાથી એની અંદર પેલી પાટા બાંધીને જોવાની ક્વોલિટી એની ડેવલપ થઈ. જ્યારે અમને કીધું તો અમે વિશ્વાસ નહોતા કરતા, કારણ કે આવું બની જ ન શકે અને જનરલ આવું કશું જોયું નહોતું. પણ ખરેખર અમે બીજા દિવસે ચેક કર્યું તો એ વસ્તુ સાચી હતી કે એ જોઈ શકતી હતી આંખે પાટા બાંધીને. આજે મારી છોકરી 12 વર્ષની છે અને આગળ બી એનું નામ રોશન કરે એવી શુભકામના છે.
નામ તમારું?
નીતેશ કુમાર મનુભાઈ વસાવા.
મેં સાતમા ધોરણમાં ભણું છું અને યોગ, મેડિટેશન, પ્રાણાયામ અને થોડી બ્રેન એક્સરસાઇઝ કરી તો મને આવડી ગયું. સમાચાર પત્રોમાંથી અને ચોપડીઓમાંથી વાંચી શકું છું અને ફોટામાંથી પણ ખબર પડે. ફોટો હોય તેમાંથી પણ વાંચી.
તને યોગની પ્રેક્ટિસ તને કોણે કરાવી? યોગની પ્રેક્ટિસ તને કોણે કરાવી?
ખાસ તો વધારે તો પપ્પાએ જ કરાવી.
અચ્છા, તું જ્યારે વાંચતી હોય છે ત્યારે તને કેવી રીતે અહેસાસ થાય છે? આંગળાથી શું લાઈટ આવે છે, કેવી રીતે દેખાય છે?
ફ્લેશ જેવું થાય અને ટચિંગ કરું એટલે એવું ફીલ થાય. હમણાં એકદમ એટલી બધી વધારે પ્રેક્ટિસ નથી થઈ એટલે થોડા નાના અક્ષર વાંચવામાં પ્રોબ્લેમ થાય છે, પણ વધારે પ્રેક્ટિસ કરીને પણ વંચાય એવી ઈચ્છા છે.
ઓકે.
શું નામ તારું બેટા?
ઉષા પ્રાચીબેન નીતેશભાઈ.
અમારી બાળકીને એના પપ્પાએ છે ને નાનપણથી જ એ તો પ્રાણાયામ ને મેડિટેશન ને યોગ ને એવું જે જનરલ કરે છે, છોકરીને એકાગ્રતા રહે વાંચવામાં, ભણવામાં, એમ કરીને કરાવતા હતા એના પપ્પા. એટલે હવે વેકેશનમાં આવી ત્યારે થોડીક બ્રેન એક્સરસાઇઝ ને કરાવ્યું એટલે એને આવડી ગયું. માતા તરીકે બહુ જ ખુશ છું.
અમારી બેબી માટે અમે હજુ બી આગળ વધે એના માટે, એને આ જે સિદ્ધિ મળી છે એના માટે વધારે પ્રયત્ન કરે એવું અમે પ્રયત્ન કરીશું.
નામ તમારું?
સ્મિતાબેન નીતેશભાઈ વસાવા.
દીપક જગતપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.